મારું નામ પ્રતાપભાઈ ખાસર રહેવાનું નાના સેડિયા નાના સેડિયા ગામમાં સરપંચ તરીકેની મારી જવાબદારી છે અને જિલ્લા ભાજપમાં સંગઠન આમંત્રિત સભ્ય તરીકેની જવાબદારી છે પ્રતાપભાઈ કલેક્ટર દ્વારા જાહેરનામું પડેલું બ્રિજ જિલ્લાની અંદર ત્રણ જેવા બંધ કરવામાં આવ્યા છે અહીં સરપંચો મોટી સંખ્યામાં એકત્રિત છે શું કારણ અને હકીકત શું છે અને તકલીફ કેટલી છે હવે આ રસ્તાની વાત કરવામાં આવે તો આજની તારીખે અત્યારે મારા ખ્યાલ મુજબ હમણાં બપોરે ત્રણ વાગ્યા રસ્તાને બેરિકેડ મારી અને આ ગોમા નદી ઉપરનો ગુજરાત સરકારનો સ્ટેટ હાઈવે એકવીસ નંબર છે એની ઉપર આવેલો ગોમા ઉપરનો બ્રિજ જે છે એને આ લોકોએ પરમ દિવસે કલેક્ટર પાસે જાહેરનામું કરાવી અને જાહેરનામાના અનુસંધાને બંધ કરવામાં આવેલો છે જર્જરી છે એવા કારણોના હિસાબે ત્યારે આ રસ્તાની વાત કરવામાં આવે તો આ સુરેન્દ્રનગર રાજકોટ મોરબી અને કચ્છ જિલ્લામાંથી આવતા લોકોને સાળંગપુર અને પાળિયાદ જેવા પવિત્ર આ બોટાદ જિલ્લામાં આવેલા ત્યારે લોકો બહોળા પ્રમાણમાં અને ખાસ કરીને શનિ રવિવારના દિવસોમાં તો બહુ જ પબ્લિક જ્યારે બહારની દર્શનાર્થે આવતી હોય ત્યારે ડાયવર્ઝનની કોઈ વ્યવસ્થા પૂરતા પ્રમાણમાં કરવામાં આવી નથી કલેક્ટરને અધિકારીઓ દ્વારા ગેરમાર્ગે દોરી અને ખોટા ડાયવર્ઝનના વીસ પચીસ કિલોમીટરના સિંગલ પટ્ટી રોડ કે જે ગ્રામ પંચાયત વિભાગ કારણ વીસ પંચાયત વિભાગના જે આવતા હોય એ રસ્તાઓમાં ડાયવર્ઝન આપી અને કલેક્ટરને કન્વિન્સ કરી અને જાહેરનામું પરિષદ કરી અને તેઓની જવાબદારીમાંથી ફક્ત સટકવા માટેનો એક આ કાર્યક્રમ કરી અને પુલ ખરેખર જર્જરીત છે જ બંધ કર્યો એની સામે આપણો કોઈ વાંધો નથી પણ એટલો બધો જર્જરીત નહોતો અને હોય તો અગાઉ ક્યાં બાબતે કોઈ કાર્યવાહી કરવામાં ન આવી અને અત્યારે આ રસ્તો તાત્કાલિક બંધ કરી દેવામાં આવ્યો છે બીજું કે જે જગ્યાએ ડાયવર્ઝન માટેની કોઈ વ્યવસ્થા કરી નથી ઓપ્શન જે છે ત્યાં કોઈ પણ જાતના સાઇન બોર્ડ લગાડવામાં આવ્યા નથી તો રાતના સમય સમયે જ્યારે દૂરથી આવતા પ્રવાસીઓ આવતા હોય એને મેપની અંદર પણ આ રસ્તો ન દેખાય કે જે નાના રસ્તા હોય તો ઓપ્શન તરીકે એક કિલોમીટરની અંદર બીજા રસ્તાઓ ડાયવર્ઝન આપી શકાય તેવા છે ત્યાં કોઈ પણ પ્રકારની આ લોકોએ કામગીરી કર્યા વગર સરકારને બદનામ કરવા માટે અધિકારીઓએ ખરેખર કર્યું હોય એવું એક કામ છે પુલ બરાબર છે જરૂર છે બંધ કરો કરવો જ જોઈએ લોકોની ચિંતા કરવી જોઈએ સરકાર જ્યારે ચિંતા કરતી હોય ત્યારે અધિકારીઓ હું કામ કામ નથી કરતા તો અમારી માગણી એ છે આ ફરતા ગામના બધા સરપંચો આવ્યા છે પણ જે નીકળ્યા છે એ પણ ઉભા રહ્યા છે અને મોટો હાઈવે છે સ્ટેટ હાઈવે રોડ ફોરટેક મંજૂર થઈ ગયેલો છે બાજુમાં બીજા બ્રિજનું એક ને બ્રિજનું કામ ટૂંક સમયમાં કોન્ટ્રાક્ટર ચાલુ કરી રહ્યા છે પણ એના ઘણો સમય લાગે સાઈન બોર્ડ નથી તકલીફ વાત કરવામાં આવે તો ફોર વ્હીલ ગાડીઓ તો હજી નાના રસ્તાની અંદરથી નીકળી શકે એસટી બસો સદંતર આજથી બંધ થઈ જાય છે સુરેન્દ્રનગર મોરબી કે કચ્છ જવા માટેનો મુખ્ય રસ્તો છે એસટી બસ આજ બપોરથી ક્યાં હાલે રસ્તો જ બંધ થઈ ગયો ડમ્ફર જેવા કોઈ મોટા વાહનો હાલી શકે એવું કંઈક પણ ડાયવર્ઝન નથી તો આ પુલનું કામ થવાતાં તો આઠથી દસ મહિના લાગશે વર્ષ દિવસે વ્યવું જાય છે ત્યાં સુધી લોકો અધિકારીઓને મેં આજ પ્રાંત મેડમને રજૂઆત કરી છે જિલ્લાના સંગઠનના હોદ્દેદારોને પણ આ બાબતે કન્વીસ કર્યા છે કે વહેલી તકે આનું ડાયવર્ઝન સારી રીતે મળે ઓપ્શન છે જ એક કિલોમીટરની અંદર ઓપરે ઓપ્શન છે પણ અધિકારીઓને આ કાંઈ કરવું નથી અને આર એન્ડ બી એ લોકો સાથે જોડાયેલું આ વિભાગ નથી એટલે લોકોને ક્યાં ફરિયાદ કરવી એ કોઈને ખબર હોતી નથી ત્યારે મારું આ મીડિયાના માધ્યમથી સરકાર અને જિલ્લાના અધિકારીઓને જિલ્લાના હોદ્દેદારોને ખાસ કહેવાનું છે કે વહેલી તકે ડાયવર્ઝનની સારી એવી વ્યવસ્થા થાય લોકો એક વર્ષ સુધી હેરાન ન થાય અને શક્ય હોય અને કુલ એટલો બધો જરૂરી ન હોય તો નાના વાહનો માટે ચાલુ રાખવામાં આવે એવી મારી માગણી છે અમે અમારો સરપંચ એસોસિએશન છે બોટાદ જિલ્લાનું અમે જ્યાં જરૂર પડશે ત્યાં જવાના છીએ એક વર્ષ સુધી યાતના કેવી રીતે ભોગવી શકાય હું સાક્ષી સૌખ બે હાજર સત્તર ની અંદર સુખબાદર નદી ઉપર પુલ જયારે પડી ગયો હતો એ મારું નામ જયંતિભાઈ પાળીયા અત્યારે હેરંગ તો થાય સાહેબ આ બધું મોટો રોડ છે કેટલી બધી હેરાનગતિ તો થાય